ભાઈ, આ પથરો ઊંચો કર્યો કોને કહેજો હતો ન કે યાર મારું વર્લ્ડમાં નવાઈ જા. આ ઊંચો કરીને હાર્યો જો ને તે જગા જો ખાલી. ભારત માતા કી જય. ભારતમાં યાર મિત્રો, ચિયા બાપુ ભાઈ, ચરણગીરી બાપુનું અહીંયા સમાધિનું હોય તો તમે આવો Makkarmadhi, તો આ જગ્યા સમાધિ છે.
એટલે આખું ડાળું તો પેલા સમાધિ
ભાઈ ટેબા ચડવાના આયા તો જો તો ખરા, ટેબા છેલ્લા ઊંચાઈ ને ફેટ પડી જાય. તો અમે હવે Sebhar Goga મહારાજથી બહાર નીકળ્યા અને Makkarmadhi મંદિર એક, તો મંદિરના મને ખબર નહીં કે હું હોય, પણ હવે જઈને અમે પણ તમે બતાવીએ કે આ Sebhar Goga મહારાજના મંદિરે Makkarmadhi મંદિર શું આવ્યું. તો અમે આ બધા મિત્રો આથી હવે જઈ રહ્યા, મંદિર તો જોયું નહીં પણ હવે જોઈએ પછી ખ્યાલ આવે કે હું હોય. તો વિડીયો બનાવી લેજો. હવે
હાલો તે તાર. હા હા, એ મારે તમે તાર બોલ જ મત. હાલો તે તાર. હો બિયાજો બસ. હવ હાથમાં જ લે એ તો ધીરે ધીરે તને.
આપણા જૂના મંદિરના બાજુમાંથી આ એક રસ્તો જ આવ્યો Makkarmadhi. ચિયું ભાઈ કીધું Makkarmadhi એ મંદિરે જવાનો રસ્તો. તો જોઈએ, અમે પણ ઉત્સાહ કે હવે એવું થયું મંદિર અમે જોયું નહીં, કારણ કે ઘણીવાર અમે અહીં આવેલા પણ ફૂમતોજીને હોય આવીને વિડીયો બનાવેલો. તો ચલો જવું તો પડશે જ હવે.
જંગલમાં અમે આવી ગયા છીએ.
હા, તો મિત્રો અમે નવી નવી ગેંગ ભેગી હતી, ગેંગનું નામ પાડી કોબરા ગેંગ.
કોબરા ગેંગ અમારી.
કોબરા ગેંગ નવી ગેમ. અને ભાઈ રસ્તો તો જોવો, જંગલ ઝાડી, આવા રસ્તેથી જવું પડે આપણે, મોજ આવી જાય મોજ.
મોજ આવી જાય એવું છે.
આમ
બોયડીઓ હશે, બોર ખાવો હતો આવી જજો.
બોયડીઓ હી પણ બોર નહીં, કારણ કે બોયડીઓ લગભગ કુંવારી લાગી.
ભાઈ ટેબા ચડવાના આયા તો જો તો ખરા, ટેબા ચલા ઊંચાઈ ને ફેટ પડી જાય. કેટલી મહેનત ને ભાઈ, ખાયો ખાયો ના ટેબા ચડવાના હી. આજ ભાઈ અમે ટ્રેકિંગ કરી હતી એવું લાગે હવે. ખાઈ ગયો થોડું પરસાદી ખાધી હતી, મેઠાઈ નહીં હેડવાનું કમાઈ ગયું. આ બાજુ ખાઈ જુઓ, ચકલું એ ફરકતું નહીં હોય તો પણ અમે ફરકો ખાલી. શું ભાઈ? હા ચડી ગયો ભાઈ. દોડવું સહેલું પણ આ ચડવું થોડું કાઠું પડ્યું. અમે અમે ભાઈ જોયું નહીં, પણ એક અમારા જોડા ભાઈ એને જોયેલું, એટલે હાલ અમારા ગુરુજી આ કહેવાય, કારણ કે ગાઈડ લાઈન. ભાઈ ચડવું ચડતા ચડી ગયા ને હવે ઉતરવાનું આવી ગયું હોય.
આજે તો કોબરા ગેંગની રપત આવી ગઈ છે.
ભાઈ Makkarmadhi ખોળતા ખોળતા કલાક થઈ ગયો ને, કલાક થઈ ગયો ને લગભગ અમે ત્રણ ચાર કિલોમીટર પાડી નથી આવી.
હા, કલાક થઈ ગયો.
હજી થોડું મળતું નહીં, પડ્યું થોડું કાઠું, કારણ કે લગભગ રસ્તો ભૂલી ગયા હો. તો ખોળવું તો પડશે, કારણ કે હવે આયા હો તો હવે.
બનાયા કરતો કશું.
હા, કારણ કે ફરી ફરીને ગોતવું તો પડશે જ. ના ભોખરાના રસ્તા હોય જો પગ બગ સટક્યો તો હરી હરી. એટલે પહેલા તમે આવો આ જગ્યાએ ગોતવા માટે તો સંભાળીને આવજો ને થોડું ટોળું વળાઈને આવજો, કારણ કે હવે લાઈવમાં જો પગ તો લપસી જ છે અમારા, જાળો વધારે હોય. તમે નજારો જોવો ખાલી. આવી જાય થોડા ભાઈબંધો હાથી આવજો તો થોડી મજા આવે, એકલામ કંટાળી જાઓ. ભાઈ આ પથરો ઊંચો કર્યો કોને કહેજો તો ન કહો યાર, મારું વર્લ્ડમાં નવાઈ જા. આ ઊંચો કરીને હાર્યો જો ને જગા જોવો ખાલી. હવે આવતા રહેજે ભાઈઓ, નેચમાં આવજે, ઇજ્જત કા સવાલ હે. તો આ બધું જોવો, અમારા ભાઈઓ બધા થાચી આવી તો થોડો આરામ કરવા બેઠા છીએ.
કોબરા ક્યાં ગયા અમારી?
હા
બરાબર થાકી ગયા છે.
ભાઈ, શિયાળામાં જો આ પરસેવો પડવા મળ્યો તો વિચાર કરો કે કેવું ટ્રેકિંગ આજનું અમારું.
જંગલ વિસ્તાર છે.
જંગલ તો જોવો ખાલી વિસ્તાર એનો.
હેડો ભાઈ, હેડો ભાઈ, અમે થાચી તો રહ્યા, પણ આ જગ્યા તો જો એક ભોયરું એવું લાગે કે કોક.
લાઈક કરી.
હા હા, તે જો તો ખરા ચેવા માઈન ફસવાનો ભોયરું ખતરનાક છે.
ખતરનાક જેવું છે.
પણ અમે આજે હવે ડિસ્કવરી વાળા થઈ ગયા, બ્લોગ બનાવતા બનાવતા. શું ભાઈ, મજા આવી?
મજા મજા.
મજા મજા.
લગભગ કલાક થઈ ગયો, હજી તો પાછો પણ મળતું નહીં. શું કરીએ, ગોતવું તો પડશે હવે. આયા હો તો હવે અમારો ભાઈ છે ગ્રાઇન્ડ લાઈન પણ કોઈ કોમ ના આવ્યો આજ, એ લગભગ પઈ ગયો આજ, પઈ ગયો.
તાપ તાપ તો થઈ ગયો.
હેડો, હા, રસ્તા રસ્તા જઈએ અમે હવે નેચર. ભારત માતા કે
જય
ભારતમાં યાદ આવી ગયું હોય તો હવે. જય શ્રી આપણે Goga.
જય Goga.
ફાઇનલી મિત્રો ફરતા ફરતા કંટાળી જાઓ અને હવે અમે પહોંચી જાઓ અને મળી ગયું. તમે આવો તો પેલા કોઈ ખારા ભાઈને લઈને આવજો જેને જોયું એને, ન કે પછી અમારો સંપર્ક સાધજો. આ જુઓ આ રસ્તા તો આના જવાના ખાલી જુઓ ભાઈઓ, સંભાળીને આવજો કારણ કે હવે ખાયો જોરદારી. આ ભાઈ આ જગ્યા જોજો ખાલી. ભાઈ આવી ગયા તો ખરા જગ્યાએ, પણ મંદિર છે ને હશે ને હવે મંદિર ઉપર. હવે તમે જો તો ખરા કેવું ખોળતા ખોળતા આની સીધા ઉપર આવી ગયા. અને એક ભાઈ તો ચો ફરે છે અમારો ભાઈ, તું તો યાર કેવા રસ્તા આવ્યો. આ જોજો કોઈક મંદિર દર્શન કરે ને ડાયરેક્ટ મંદિર ઉપર ચડી ગયા. ભગવાને કહેતા સી મારા હવા માણસો. અહીંયા સોલાર પ્લેટ પણ મારી અને આ જગ્યા આના માટે અમે કેટલું ફર્યા. હેડો ભાઈ હવે જઈએ નેચે.
પાછો રિટર્ન જ આવતો.
અમે આવી તો જાઓ મંદિર, પણ ભાઈ હલવાઈ ગયો, લેબડે ચડી ગયો. લ્યો ઉતરતા ઉતરતા લેબડે ને પેલો ભાઈ તો ચડી ગયો જુઓ. કારણ કે હવે એવા રસ્તાથી આવી જ ગયા હતા અમે,
પણ મંદિરનો લોક છે.
પણ અમે આયા તો જવાનું પણ મંદિરના લક્ષ છે, પણ કહો વાંધો નહીં, પણ જે જગ્યા જોવી હતી મળી ગઈ અમને. આછી જગ્યા ક્યાં ભાઈ? Makkarmadhi.
આજે પીપળું છે
તો આવતા આવતા ફેટ તો પડી ગયા, પણ કહો વાંધો નહીં, જગ્યા મળી એ મહત્વનું. તો હડમન દાદાની ધજા અને હડમન દાદા આવી તો ભલું કરજો હડમન દાદા.
ચંપલ ના પહેરતા તો મૂકીને જવું પડશે.
અમારી સફર બરોબરની પેલી હે ને હોય જૂના જમાનાના ચપ્પલ પડ્યા એ પણ તમને બતાવી દઉં.
કોતાજીના નહીં.
ઠીક હે, ફૂમતાજીના નહીં ના, હા આ ફૂમતાજીના લાગી.
હા, મઢોલી અંદરથી જોવો જ, પણ હવે તાળું મારેલું હોય, ચાવી તો અમને ખબર નહીં.
બાવજી શું નહીં લાગે.
બાપજી એ ના, કારણ કે બાપજી ગિરનાર જતા રહ્યા લાગે. તો જોઈ લો મઢુલી.
જય હનુમાન દાદા.
તો મધુ મઢુલી આવી ગયા અને બેઠા હો બધા મિત્રો અમારા કોબરા ગેંગ. તો આજનો બ્લોગ અમારો જબરો બન્યો.
સફર રે બોલ.
અને ભાઈ અમે તો આવી ગયા, પણ તમને કહેવા માંગ્યો કે જરા આવો તો પાણીની બોટલ લેતા આવજો. હાજી ને ભાઈ લો.
આ લોક
અરે નાસ્તો પણ લેતા આવજો, ભૂખે લાગી છે મને તો.
અને નાસ્તો લેતા આવજો, કારણ કે અમે તો ભૂખે હતા, ભાઈને લાજી, અમે તો ખાઈને આવ્યા હતા. પણ બીજું તો એ જ કેવું મેન મહત્વ કે પાણી લઈને આવજો, કારણ કે પાણીની વ્યવસ્થા નહીં અને જંગલ બહુ
બહુ જંગલ છે.
લોકેશન
લોકેશન એ એવું ખતરનાક મળે, તો તમે યાર પાણી લઈને તો આવજો જ પહેલાંથી. અમે તો ફેટ પડી ગયા છે, પણ ચાલો હવે મઢુલી એ મઢુલી જેવા કઈ નથી. આજ તો દર્શન કરવા હતા, પણ શું કરીએ, મંદિર બંધ, કઈ વાંધો નહીં.
અને ચપ્પલ કોઈ પહેરી ના આવતા, બૂટ જ પહેરીને આવજો.
હા, બૂટ જ પહેરે. હા, ખાસ એ ભાઈ બોલીએ છીએ.
ચપ્પલ કોઈ પહેરતા ના, બૂટ જ પહેરજો, નકર મજા નહીં આવે.
હા, અમે તો યાર જેટલી વાર પડ્યા તમે વિડીયો જોઈ લેજો કે કેવા પડ્યા હો અમે. પણ હવે ભગવાનની મહેરબાની, કોઈને કોઈ ઈજા થઈ નહીં.
લમજી આવે તો નહીં મળે.
હા, અને વિડીયો અમારો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવો સપોર્ટ તમે આલતા રહેજો અમને. બધાનો દિલથી આભાર રાખશો અમે. સાચા ને ભાઈ લો?
હા, સપોર્ટ કરજો ભાઈને.
હા ભાઈ, હવે મંદિર ડ્રમ પડ્યા તો ડ્રમમાં જોઈએ પાણી પડ્યું હોય, પીવાનું હોય તો પી લઈએ, ના પીવાનું તો પીવું તો પડશે જ. ના ભાઈ, કાઢો પાણી.
એ વેધર શંકર
હા જુઓ, પાણી ઊંડું પહોંચ્યું હોય.
દાદા
આટલું આવ્યું.
હા, આટલું પાણી આવ્યું.
આવો બતાવો દીવો રહ્યો બાર દર્શન
હા ભાઈ, હનુમાન દાદાના દર્શન કરજો, કારણ કે મંદિરમાં તો તાળું હોય. તો જય હનુમાન દાદા. અરે ભાઈઓ, પાણી પી લો આ ડ્રમ વાળું, કારણ કે આપણે શું કરશું, પીવું તો પડશે હવે.
સારું લે.
પીવો તાણ. આવો રસ્તો આવે તો આવી સીડીઓ હોયથી. તો અમે હવે પાછા તમને રિટર્ન સીડીઓથી બતાવી દઉં કે આ મઢુલી હમ આ ટાઈપની જગ્યા.
આવો
ફૂમતાજીની અને વિડીયો બનાવ્યો હતો આ જગ્યાએ જ ફૂમતાજીને ઊભા હતા, વિડીયો બનાવ્યો હતો. ભાઈ, આ જગ્યાએ ફૂમતાજી વાળી. હા,
મિસ્ટર ઇન્ડિયા.
હા, અમારે તો વાટકો વચ્ચે દાડા છૂટા કે છે ભગુ ભાઈ
મિસ્ટર ઇન્ડિયા. અમે પણ આવી ગયા હોય, અમને સપોર્ટ કરીને મિસ્ટર ઇન્ડિયા જ્યાં બનાવી દેજો.
બેનર બધે
એ એમોને આ
હું બાબો ને પેલા મારા મોમો છે,
આ આશા રાખીએ. હા હા
આ બીકે લેમન છે.
પેલા રાજો મોમો.
મિત્રો, ચિયા બાપુ ભાઈ,
એટલે આપણું ચાલુ
તરંગ
ચરણગીરી બાપુનું અહીંયા સમાધિનું હોય, તો તમે આવો Makkarmadhi, તો આ જગ્યાએ સમાધિ છે, તો પણ અમે અહીંયા દર્શન કરી લઈએ.
પેલા સમાધિ પેલી સમાધિ
તો તમારા મંદિર પણ બતાવી દઈએ. તો આ એમનો ફોટો ને હ લગભગ તો અમે એના આશીર્વાદથી જ અમને આ રસ્તો મળ્યો હો, કારણ કે અમે તો ભૂલી ગયા હતા બધું હોય.
બોલો સદગુરુ મહારાજની.
જય.
તો ભાઈઓ, હવે અમે નેક્સ્ટ ટાઈમ બીજા વિડીયો બનાવવામાં આવશે અને એમાં બનાવ બતાવશું બધું બીજું.
બંકો બંકો.
હા, અમારો બંકો બંકો કોબરા ગેંગનો. હેલો, આવજો તમે.
Bye bye.